તો આ મિત્રો, આજે આપણે પાછા વડે આવી ગયા છીએ. તો આજે ટિફિનનો મેળ થયો નથી એટલે નાસ્તો લઈ આવ્યો છું. તો નાસ્તો કરશું, ભેળ બનાવશું. તો ચાલો આપણે ભેળ બનાવીએ અને આજે પાછો એકલો હોઉં એટલે વડે આવી જાઉં છું. ફૂલ ઠંડુ વાતાવરણ છે. આવી ગયો પાછો વડે. ચણા દાળ છે, આમાં આપણે ચેવડો બનાવેલો છે, પછી ચવાણું છે, આપણે બનાવવાની છે ભેળ. બધું મિક્સમાં લઈ આવ્યો છું. બાલાજીના સિંગ ભજીયા છે, પછી અંદર જો જામફળ છે, ટમેટા છે, લીંબુ છે, ડુંગળી છે. તો આપણે ચાલો બનાવીએ ભેળ. તો આપણે ડુંગળી અને ટમેટા કપાઈને તૈયાર થઈ ગયા છે. તો આપણે હવે એને ચવાણાની અંદર નાખી દઈશું. આપણે ડુંગળી ટમેટું સંભારી નાખ્યું છે. તે આપણે હવે એની અંદર થોડીક ચણા દાળ નાખીશું. આપણે આ બધું મિક્સ કર્યું છે. હવે તેની અંદર આપણે થોડીક ચણા દાળ નાખી દઈશું. પછી આપણે એની અંદર બાલાજીનું ચવાણું છે, થોડુંક થોડુંક એને મિક્સ કરી દઈશું. થોડાક સિંગ ભજીયાનો ભૂકો છે, સિંગ ભજીયા પણ છે, તો થોડુંક એ મિક્સ કરી, થોડુંક હજી આપણે બાલાજીનું ચવાણું થોડુંક નાખી દઈએ. પછી આપણે હવે એની અંદર નાખી દઈશું લીંબુ. આપણે ચમચીથી વ્યવસ્થિત બધું મિક્સ કરી નાખશું અને આપણે ભેળ બનીને તૈયાર થઈ જાય. તો મિત્રો, આપણે ભેળ બનીને તૈયાર થઈ ગઈ છે જંગલની અંદર. હવે આપણે ભેળ ખાશું. ચાલો ખાઈ લઈએ ભેળ. મસ્ત બની ગયો. જંગલની અંદર આમ તો સૂકો નાસ્તો હોય એટલે ચાલે. આપણે ભેળ બનાવી નાખીએ, ખાવાનું ચાલુ કરી દીધું છે. તો ચાલો મિત્રો, જમી લઈએ, ત્યારબાદ અહીંયા આપણે આરામ કરશું અને ત્યાર પછી નીકળશું, ટાઈમ થશે એટલે. ચાલો આરામ ખાઈ લઈએ અને ત્યાર પછી આરામ કરી લઈએ. તો મિત્રો, આપણે આરામ કરી લીધો છે અને આરામ કરીને નર્સરી આવ્યો હતો તો ટ્રેક્ટર આવી ગયું. તો આપણે ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે. થોડુંક દાંતી મારવાનું હતું એટલે ટ્રેક્ટર આવ્યું છે. તો ટ્રેક્ટરથી દાંતી મારવાનું ચાલુ છે.
અને તમને અમારો બ્લોગ કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટ કરજો, જેથી કંઈ સુધારો કરવાનો હોય તો અમે સુધારો કરી શકીએ. અને જો પ્લીઝ અમારા જે આ વીડિયો બનાવું છું તેની અંદર તમને કાંઈ ભૂલ દેખાય તો પ્લીઝ અચૂકથી મને કમેન્ટ કરજો, જેથી હું એમાં સુધારો કરી શકું. અને જો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો.